ચશ્મા લાયા.
તમે તો હોકી લાયા, તમે તો પૈસા વાળા પોણે કર કરો બસ. હવે કોઈ કેવું?
લે જોન ખાલી.
અલા.
લે ચો લાગુ.
લા, તું એ શું આખું નાટક કરી આવા કાઢ્યા છોકરા જેવા ના હાર લાગી.
આ વગાડી લે તું એ તો.
અલા આપણે એ એક વાત કહું,
મારી હેર સ્ટાઈલ બગડી, હેર સ્ટાઈલ.
લે હું કૂતરું કાઢ્યું, કૂતરું નહીં કાઢ્યું.
કૂતરું કૂતરું કાઢ્યું શું એ લે?
ઊભા ઊભા. તમને ખબર છે?
હું બેસી વાત કર બે.
લા, તું કૂતરા કોઈ હપ્તો હપ્તો આવ્યો તો પછી અમે હું વિચાર તને કૂતરું જ કાઢ્યું હોય.
ઊભા એ તો ખરા.
ઓય બેસી જા લે.
ઊભા. હું કહું, શું થયું ખબર? કાલ શું થવાનું ખબર?
શું એ કાલ?
કાલ શું એ?
અરે કાલ નારે કોઈ માને.
અલા એ સાચું કે?
સાચું કહું.
અલા, નિહાલ જાવ જ મન નહીં ગમતું તાને.
લે મને નહીં ગમતું.
મને જ નહીં ગમતું તો.
પણ તું કૂતરા જેમ જેમ કરતો કૂતરું કર્યું એમ.
કૂતરું નતું કર્યું, તમે ક્યાં આવતો તો એ જ.
તો એટલે હવે શું કરશે? કોક કાકાને આપણે મામું બને ને બધા કાકાને,
લા હા, બધા મામું બનાવે પણ.
પણ કોક પ્લાન બનાવવો પડે કે એના બદલે?
હાય લે, શું પ્લાન બનાવશે? કાતક જાઉં.
લે કાચું કાચું જવા કાચું જઈને આયા, હવે આખો દાડી છે તો અમે શું વિચારી?
કાચો તો પાટી ગયો. મેં પછી પાટી ગયો મેળો તો.
હા, આઈડિયા.
હા, હાજર દ્વારકાના જ કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ પ્લાન કમ્પ્લીટ તાણી.
ઈગલ પ્લાન કમ્પ્લીટ આવી જશે.
હેડો તાણ, હાલ તો હેડો, તૈયારી કરા બધી.
હેડો, હું બધું ઘરે ઘરે તૈયાર કરું પૈસા.
ઓ તારી છોકરા મારા ઓળખે તમારા બાપો મામા બનાવો છો એમ ને? એટલે મારો છોકરો તમારા વાદે તો તમારા ને તમારા ભણવાય નહીં જાતો. એટલે હવે તમે હું શું કરું છું? તમારા બાપુ ફાઈન દઉં, ઊંધું ઊંધું ભણાવું. મમ્મા કે અમારા છોકરા અમર દારૂ બંધ કરાવે, ભણી ગણી મોટા હોય અને આ તો મારા ઓળશે અમર ઊંધા ભણાવે છે. હવે હું જો શું કરું? આગેવાન ફાઈન બધું.
એટલે આમાં કાકો થઈ જાય. પાણી પીવું પેલા તો.
લા લાઈટે જતી રે સીધે સીધે. શું હે છોકરા, શું કે?
કાકા કરો હવે તાપ લાગે બાર, વાત કહું.
શું છે લે છોકરા તારે એક તો?
કાકા બે એક વાત કહું. કહું વાત
કો.
કાકા, પણ ના ના પાડતા હો પાહુ.
ચમ નાના પાડું એટલે એ ચમ વાત છે વાળી?
તમે ના પાડો તો મારી શકો.
તને ખબર તો છે હું કોઈના આમ તો પાડતો નહીં. હા,
તમે અમે બધાને મારવા બેઠા જ છો, કહી દો.
અમે તો શું કરવા મારવા બે? હા
ના ના પાડતા કાકા, જો ના અને હારી ના પાડે એવી વાત જ નહીં.
હા, પણ વાત તો કે. હા, પણ વાત કે.
કહું કાકા, આમ ફરવા દો.
હા તો કા.
એટલે આપણે આ નહીં આ મંદિર
ચી મંદિર?
હવે આકન ધોળું મંદિર નહીં?
એટલે અમે કોઈ દર ફરવા નહીં જાય ને તમે તો એકલા જાતા હશો, કના અંગાત જઈ?
એટલે અમે બતાવી જ જેટલા જણા હ.
તો કના અંગાત?
જો હું, પછી આ મગન કાકાનો છોકરો, પછી પેલો લખમણ નહીં હીરો, આ પેલા મેરો કાકો રે ને, પેલા દારૂ પીવી હીરે ખબર?
હા. ઓવે. ઓવે. હા.
એને છોકરો છે, આને લઈ જા હ.
એવા છોકરો તમારે જેવો નહીં રખડેલો તે આવે.
એટલે એ હવે રખડેલો જ છે ને તાર શું.
અને તાર નિહાળ તો ખુલવાની?
નિહારો તો હજી મહિના જેવી વાર હે કોણ.
મહિના જેવી વારે?
અમે 10 દાડા બદલે ફરવા જતા રહ્યા 10 દાડા.
હટ આવતા રહેજો પાહા. આમ તો તમને નતા જવા દેતા, જવા નતા દેવા, પણ હવે જવા દઉં દયા કરી.
કાકા, જવા દેવાય, અમે યાર તમારા બદલે કોક લાવશે ખાવાનું.
સારું લાવજો પાહા.
ખાવાનું.
અને તાર માહોલી લાવજો કુ.
એટલે એ કશું ના લાવવાનું, એ ના લાવવાનું બધું.
લાવવું પડે.
હા, રડો લાવશે. અમે પિયરથી આવતા ને ખાવાનું રોજ માર બનાવવાનું એ લાવવાનું મારે.
અને હટ હટ આવજો પાહા, બે દાડા રહીને આવતા રહેજો.
હા, અને હું કાકા ફરવા જતા રહે દીકરા, તમે ચોથી ખાઓ.
મને આવડે બનાતે એમ તો ખાવાનું.
તો આ દીકરા છે નતા બનાવતા, તાણી નહીં આવડતું, નહીં આવડતું એમ કરી.
ઈ તો જોર આવતું.
જોર આવે જો કે જોર આવે, હું તો કરતા.
એટલે મારું શું વન રજાઓ ચાંદની પડી તેમનું તો એટલે કેટલા મહિના રજાઓ છે, હજી મહિનો બાકી હે.
જો કાકા,
શું લ્યો?
આરો ઠેલો પડ દેજો.
હા.
પેલો અમાર તળો પેલું ને એવું કાળું પેન્ટ અને બીજો પેલો નવો લાય ને પેલા દિવાળી એ કીધે ભરજો.
હોય. હા. ઓવે ઓવે. અને તું તો જઈ હાલ.
અને પેલા આપણે ખરા મેળામાં લાયા હતા બે હીરા પોચ જો લુગડા ભરજો.
ઓવે. અને તું આજથી ધોઈ કા?
હા, એ તો ધોવા ના હોય, એ તો શેઠ બેન નાખીને એમ એમ પહેરી દેવાનું.
આજથી ધોઈ તો ગંદા તો હી તું અમે મને ખબર નહીં.
એટલે કાકા યાકન તો કોણ ધોવે તાન ચી વાત કરો તમે?
અને તું હાલ તો જઈ.
હાલ મારા ભાઈ બંધ હાથે જો તમે પૈસા ના વાપરા થોડા.
હા, પૈસા પૈસા ઉપર માર પણ હોય તાલું. શી લે શી લે.
બહુ જ પૈસા કેટલા હી?
એ જેટલા હોય એટલા.
ગણતો ગણતો જો.
તાર જોવી ના એટલા. હા, હું તાર ઠેલો ભર દઉં હો.
હારું.
કાકા, હું જાઉં.
હારું જા. એટલે આ છોકરો હવે જતો રહ્યો હે, શેનું મન ફાવે અને હકરીદા ખાવા એની ભાવે. છોકરા વગર તો તમને કઈ છોકરો હોય ને એટલે અમે રોજ છોકરો બે ખાવા ખાતા. એ છોકરા, હું પેલા પૈસા લઈ હકરીદા વાપરજે.
કાકા, ઉઠો ઉઠો.
એટલે શું, એક તો તારે એક તો નેટ ઊંઘ આવી હતી, ઊંઘ બગાડી. શું હે તાર?
કેજી ફરવા જાવું હે.
કે ફરવા જાવું હે? ફરવા જ નહીં જાદુ હું તને કદી.
બધા ભાઈ બનો જોઈશી. હું એક વાર જાઉં ના શું કર ના જાઉં?
અલે ને ચોય નહીં ફરવા જા દેવાનો, માર બાએ નહીં જા ફરવા, હું એ નહીં જો.
હું તો જવાનો છું.
તને નહીં જા દેવાનો ફરવા, હું એ નહીં જો, માર બાએ નહીં જા ફરવા, તો જાદુ.
હું તો આવ્યો, મને તો જવા દો ને કે હું તો ગયો છું.
એટલે પણ ઈ લે નહીં જા દેવો તો ફરવા. અલે ચોય નહીં જા દેવાનો, ઊભો થઈને વાકણ બેસી જા પાછો.
હું તો જવાનો છું.
વાંધો કે આવડાથી ફરવા જાવ છે.
યાર, શું તમ લે આવી આયા?
મગન કાકા આવડો મોટો થઈ આવડો ડે.
લે અમુ નતો કાતો ન ટાળો. તાર ભાઈ બંધ તાર મતક નહીં ઉડાડતું, શું જાવું છે ફરવા?
લે એ.
મને પૈસા આવે, મારું ઘર લાવો. અલ્યા, એક તો હવે તું મોની નહીં.
પાછળ હેડ હવે. લે હેડ કી.
રોઈ રોઈ હવે મોદો થાય ખોટો, હું તને પૈસા આલું. પૈસા લે, આટલા વાપરવાના. આવા શું કરવા છે?
એટલે મગન કાકા આટલા પૈસા.
એટલે 100 રૂપિયા ચાલી રે. અમે તો રૂપિયા રૂપિયા આવતા ને તોય અમે ફરવા ના જાતા. રૂપિયા શું કરવાનું? અને વાપરતા આખો દાડો ચલવાડતા.
મગન કાકા એક વાત તું.
ના, આ બધા લાવો. એટલે આ બધા ના આવે તો બધા જોવી.
આલ દો મગન કાકા, આવો કોઈ ના હોય, આલ દો. મગન કાકા એક વાત તું.
અલ્યા,
એટલે 100 રૂપિયા તો કશું એક ટાઈમ નું ખાવાય નહીં ખવાતું.
હા, ભાવી નહીં થયો.
હેડ ઠેલો ભલે હેડ.
હું બતાવો ચલો ભટકાજી દાદી તાણી, હવે તને જા દેવો પડશે ફરવા.
મગન કાકા તમે શું આટલા ભાઈ આવડો મોટો થયો, આવડો મોટો પરિણામે એવડો થયો, હવે આવડો ટે.
એટલે એ તો ફરવા તો મુએ લઈ જઈ, મારા બાય લઈ જાય તો જા દે એમ ફરવા.
એ તો એવું કશું ના હોય, છોકરાનો મેલો.
મહિને પાછો આવશું મહિને. લ્યા, મહિને નહીં, કાલ પાછો. બોરે બોરે, ઓય ઓય તું ઓય.
તમારે શું થયું મગન કાકા ફેરતી?
અને તમારે નિહાલ ના ખુલતી હજી તો મહિનાની વાર છે. અલ્યા, હારું જાજી હેડજે તું.
એટલે મહિના 2 મહિનાની વાર.
2 મહિના કરી નાખો યાર તમે.
मेरे पास पैसों की कमी नहीं, बहुत पैसा है, बहुत.
ખબર વાત થઈ ગયું. આયો તો જશે.
એટલે હું આમ તો પાડે એ પાછું આવી ગઈ ભાઈ.
લે, તમે જો રખડો સામાન ઠેઠ કેટલે હાથ વાંચો તો ખબર નહીં પડતી.
એટલે બે હાલ ઘરેથી અડે ફેંકવા ના દે, અમે આમથી આયા.
હા,
અરે, એ તો હાથ વાંચો તો તમે
અચ્છા આગળ હાલ છે.
પેલા આપણે બેસતા ટેકરે
લે કન્યા મેં ઘરે ગયા અને કેટલા પૈસા લઈને આવ્યો? કોઈ ગીત ગાતો ગાતો ગાતો, બહોત પૈસા હે મેરે પાસ.
કેટલા છે ખબર?
ના, અંદાજ 10,000 જેવા હશી.
ના, એટલા બધા નહીં.
તે કાંઈ હોય છે.
પડે કેટલા એ ખબર હે?
હા,
થોડી ભૂલ પડે તો ખબર નહીં, પણ 5,000 જેવા છે, 5,000.
પણ જજે હું કેટલા લઈને આવ્યા ખબર ને?
હમ.
4500.
એટલે એ
હું યાર ખબર ખબર
તમે કેટલા પૈસા તાજા ભાઈ?
100 રૂપિયા.
લે, તમને હવે મગન કાકો કશું હાલતા જ નહીં તો શું કરવાનું?
એટલે આ તો ખાલી મંગાવ 100 રૂપિયા જ આલતા, એ તો બહુ બધા પૈસા
લ્યા લ્યા, વધારી લે, વધારી લે.
10,000, 10,000 છે.
10,000 લઈને આવ્યા ડાયરેક્ટ મગન કાકા પાસે એટલા પૈસા મનાય ને એટલે બતાવી દઉં. લે વળી લે 4500 રૂપિયા.
10,000 છે.
આ જાડું કરને, જાડું કરને.
આમાં જાદુ છે તારથી વધારે બધા.
તાર મારથી જાદુ છે.
તારો રહ્યું પણ એ આ તારથી જાડું છે.
લે એક તો અમાર પાસે પૈસા હોય એટલે હોય વળી.
એ તૂટે તૂટે તૂટે, ખબર નહીં પડતી.
મારે ના કરો.
એટલે લડામ બંધ કરો, હેડો હોય.
એટલે આમાં ઠેલો લે, આ બાકી છે.
કોણ જવાનું?
એટલે લઈને આવતું હોય તો.
હા, બસ. આ ઉભા રહો.
લે
કે આનંદ હાડવાનું જાઓ આનંદ.
એટલે તમે એના હતા ને, હું તો આમ ભાઈ આજે નહીં ખ્યાલ, હું ઠેલો ના આવતો
એટલે ભાઈ નહીં આર્યું ઘર.
હા, આ ઢીકડું દેખાય સાપે
તો તમે હતા, હું ઠેલો લેતા આવું.
અમે તમારા પાસે શું કોમ હોય, હેડ લે.
જેવું હે, સાપે જેવું એમ થશે.
લે અરે ને.
હા.
બહાર આઈ કી.
આયો લ્યા.
આયો આયો.
ચમ આ ઠેલા લઈને ટાઈમ થઈ ગયા લ્યા? કાલ ને આયેલો ઉઘડી.
લે નેહાલ યાર વાત મેલ, બધા વાપરી જાય.
ચમ?
શું ચમ ખબર નહીં શું?
કાંઈ નહીં, હું દેખાતા બધા વાપરી જાય છે.
એટલે ચમ મન નહીં ખબર કશું.
એટલે આપણે પેલા ફરવા જતા ખબર ને, નેના હતા ને હેડ હવે ફરવા પાછા.
આવું નહીં.
પણ યાર પહેલા કીધું તો સારું હતું, પણ મારે કાલ નિહાલ જવાનું હે.
લે નેહાલ ના જવું પડે એટલે આપણે ફરવા જવા, મને ખબર નેહાલ ખુલી.
ના, આવે તો ના જવાનું હોય શું?
એટલે એ શું વાત કરો લ્યા તમે? અને તમારા કાકાને નહીં ખબર?
અલ્યા
ખબર છે.
યાર તો બકાઈને આવતા રહ્યા ખાલી.
એટલે આ બાપાને તો ના બકાવાના હોય.
બકાઈ બકાઈ.
એટલે શું તમે
એ મામુ બનાય મામુ.
કશું ના હોય એવું બાપા બાપા બકાવાનો.
અને ચોકામ ફરવા જો?
પેલા ધોળું મંદિર દઈ રહ્યું યા કણ.
ઓવે, ઢોળું ઢોળું કરેલું આવે.
એટલે એ તો ખાસું આગું નહીં, 70-80 કિલોમીટર જેટલો.
10,000 જાશો.
જો વળે 10,000 લીધા, હું 4500 લીધા, પેલા 5,000 લીધા, અને તું લઈ રે વળી કાની 7,000 લઈ રે.
હા, જજો.
એટલા તો મારા પાસે નહીં, પણ મારે નહીં આવવાનું.
એ શું નહીં આબુ? તમે અમર અમર મરવાના.
એટલે પણ મારે કાલ નિહાલ જવાનું પહેલું જોઈ. હું નિહાલ જાય ને તો મારા કાકાનું નામ રોશન થાય. મારે મોટો થઈને મારા કાકાને દારૂ છોડાવવાનો.
લે, કશું ઢગા ઢાળે નહીં આવડતું તું મને કાકા નામ
એટલે આખી નિહાલમાં પહેલો નંબર તમારા હાજરીમાં હોય કશું ઇનામ મળ્યું? મારા હાજરીમાં પહેલો નંબર મળ્યો, મને પાટિયું મળી ગયું.
લે હવે પાટિયામાં ખુશ ના થવાનું હોય, હેડની ફરવા.
નહીં મારે આબો ફરવા, મારા બદલે કોક લેતા આવજો, હું પૈસા આલી દઉં.
પાટિયા માટે ના હોલ પર ખાતું.
એટલે પણ તમારા પૈસા તમે લાવો, પણ મારા કાકાને મારે મોટો થઈને દારૂ છોડાવવાનો હોય.
લે એ તો દારૂ તો એ તો અમી કે હા હેડની હાલ તો હેડ ફરવા.
નહીં મારે આબુ, મારે કશું
લે શું કશું નહીં આબુ?
ના, મારે કાલ નિહાલ જવાનું હોય, તમારે દાદા હો.
લે તમે અમે આવા ના આરે કદી ફરવા નીકળો છો ખબર પડે.
પણ મારા કાકો મને લઈ જાય એલી ફર આવશે જાય તો.
શું તાર કાકુ લઈ જાય ચોક પડે આશી દારૂ પીને.
હા, એ તો પડાશી પાવે એમ કે
અમારે કાચોક જવાનું હે, તમે જઈને આયા?
લે કાચો પટી ગઈ.
પાટું છું.
એટલે તો મારા કાકો છે એમ કહેતા હતા.
લે તમે
હા, તો અમે મારા કાકો મને અંબાજીમાં લઈ જાય.
અંબાજીમાં હવે તમે જઈ રહ્યા, તમે હવે તમે આવી જ જીતવાના.
બાજુ મારી છે. આવા તો કશું ના આવી યાર.
મારું શું હોય ને એને કાકાને મામ બનાય. હવે એને કાકાને ખબર પડશે તો એને મારશી. મારે શું, મારે તો કાલ નિહાલ જવાનું.
લે અમે આ તો આ ના આ રે કોઈ
સાચી વાત.
એ લા એ
આવી નહીં. શું શું?
તો એડા તમે
મેં આકાર
લે બંધ. અમે તો આ રીતના કહેવા જાય કે કાલ હાલ તૈયાર થઈ જાય, અમે જો ખાલી બગલ થેલો ભર્યો.
ના હે જા અમે કહેતા હતા.
લે બીજું શીખડે ના મળું યાર.
લે તમારા છોકરા હવે શીખવાવાનું શું?
કરતા હોય શું કરતા શીખાયું ના શીખવાનું એ.
એટલે તમે બસ શીખડે ના લાગે મને.
ના શીખવાનું તો ઘણું બધું આવે, પણ તમારે ચો કોમ જ છે તમારે.
એટલે કોઈ ઊંધું શીખડે ના આયા તમે, મને એવું લાગે.
હવે તમે મોટા હો એટલે અમારથી કોઈ બોલાય ના.
ના કહેતો.
તમારો છોકરો તમારો છોકરો તમારા જેવો જ છે.
નકર તો હું બોલે મારા બાપ ઉઠે મારે એવો લાગ્યો.
એ તો હવે કોણ મારે કોણ માર ખાય?
ના કાકા, ઓન થાપી બે ફોન થઈ ગયો.
એ એ વા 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 લા વા તારી છોકરા મને મામું બનાવો છો.
એ મોના લે.
એટલે હું દાડુ છું પણ નથી પાટણમાં વાગે ડંકો ના મેર્યો છે બંકો હોય.
એ છોકરા, વા વા વા.
હા કાકા.
પેલા છોકરા તને શું કહી ગયા?
કાકા, અત્યારે અત્યારમાં ચો પીને આયા?
પણ તું મારી વાત વાપર.
હા.
પેલા છોકરા તને શું કહી ગયા?
કશું નહીં, મન કી ફરવા આવવું હોય તો હેડ.
અને
હું કીધું માને મારે કાલ નિહાલ જવાનું છે.
એ તું હાથ નહીં પાડી?
ના. તમને છે ને ખબર કાકા?
નહીં પાડી ને? અલ્યા, એ તો મને બધી ખબર છે, હું ડાયરી પણ બધું જાણું છું. હં.
મારે તો નહીં જવાનું મારે.
અને આ શું કર્યું?
આ હમું કરતો તો તમારેથી પડતું છે ને બગડ્યું છે ને એરું.
ઓવે, અને આને પાડી હાચું ખા મમ્મી જવો ખાલી આને પાડી.
મામાન છોકન.
અને ના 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 ના.
નિહાલ કાલથી.
હા, છોકરો ડાયો કહેવાય.
એટલે કે મારે
તમનું અમુ.
કાકા મને કાચક તમે કહો કાચક ફેરથી આવશે ના, એ કાચક જતી રહી, મને ચમ ના લઈ ગયા?
અલ્યા, હજી તો કાચક કાચક મનો યાર, સારું છે યાર. ઈટુલાને લઈ જવા માટે યાર એમ કરતા હતા, અંબાજી લઈ જવા હું કરો.
મને અંબાજીમાં લઈ જાય આપણા ગામમાં નામ લખ્યું તો.
અને કાચો કે લઈ જાય ના, શું કર્યું?
આ આપણે હમું નહીં કરું, મને આવડે.
તો આજુ હમું કરી દે.
સારું.
હે, હમું બોલા થોડી ના નાખી ચીવી જાય.
કાકા ફેર. હા.
લે.
લે, પેલા છોકરા ક્યાં આવશે?
એટલે હું પેલા ઠેલો ભરીને મેલ્યો તો મારા છોકરાનો એક તો.
શીખ બચ્ચા આવશે. કેટલી વાર કરી? આ તો બાર બપોર કરી.
અને મારા પાસેથી 5,000 રૂપિયા લઈ ગયો.
મારા પાસેથી 10,000 રૂપિયા લઈ ગયો હે મારો છોકરો તો.
તમારે શું કોમ પડ્યું આગેવાન?
કોમ તો કશું પડે નહીં,
બેહો બેહો.
હા,
પણ એક વાત કહેવાની હતી તમને.
આ તો મારો દારૂ
દારૂ એ જે કરે ને કમ્પ્લીટ કર્યું એ. બે તમે આટલે બે.
દારૂ ને દારૂ ના કરો રઘુજી.
અમારથી શું ભૂલ થઈ?
તમારી ભૂલ તો મોટી થઈ ગઈ છે.
અમે તને ભૂલ કરી લાવ, આપણે તને ભૂલ કરી.
મને તો કર, અમે શું ભૂલ કરી?
તમારા છોકરા તો જાય.
અમારા છોકરા તો ફરવા ફરવા જાના જ્યાં નહીં.
અમારા છોકરા તો ફરવા જવાના પણ હજી નહીં ગયા.
જ્યાં નહીં, જ્યાં નહીં એટલું સારું હે. અને નિહાલે વિકાના છોકરા
હજી તો મહિનો વાર છે છોકરાને નિહાળ મેલવાની.
અલે, ઓન છોકરાને કહે કે 2 મહિના વાળી.
તો
એમ નહીં, કોને કીધું તમે આવું ઊંધું ભણાવ્યું છે?
લે,
માર તો મારા છોકરે કીધું, મારા છોકરાને નિહાળ જાય તો મારા છોકરાને ખબર હોય, મને શું ખબર હોય?
એટલે કાલ નિહાળો ખુલી,
કારણે આ લોકોની
તમારા છોકરા તમે મને માવું બનાવી બનાવીને જાય ફરવા, નિહાળ ના જવું પડે.
આગેવાન, તમને તો ખબર પડતી હશે તને પહેલા તો.
મને જ ખબર નહીં, મન મેરુજી કીધું, મેરુજી પૂછી લો શું થયું.
મારે તમને તો ના ખબર પડી.
મારું શું થયું?
વાપરો તારે.
ભૂલવાને.
અલા એ સાચું કે?
સાચું કહું.
એટલે નિહાલ જાવ જ મને નહીં ગમતું તાને.
અરે, આવું કરી લે હવે ને.
આપણે મામું બનાયા હોય ને.
લે, આપણા
તાણી
સાચી વાત.
છોકરા આપણે મામું બની ગયા.
ઓર રાખો, છોકરાની ઓર રાખો થોડી.
આ બાજુ આ બાજુ એની વાત છે.
એટલે મારા છોકરાને હાથમાં આયા હતા. અ વાહ, પાછી બોલો કે યાર, મારા છોકરાને જે હાડવા આયા હતા.
આવો, આ તમારો છોકરો ગયો.
મારા છોકરાને ના પાડી દીધી યાર, એને છોકરે.
છોકરો સારો કહેવાય. અને આપણા બધા
સાચી વાત.
યાર હું દારૂ રહ્યો
આ બધો ખાલી મારો
રખડેલા છે.
ને તો મારો છોકરો કેવો છે ખબર છે તમને?
આ મારો છોકરો હવે ખાલી ઠેલો લેવા આવે જ છે. ભાઈ, એની વાત ખાલી મને આવું જુઠ્ઠું બોલી ગયો એનો.
તો એને ત્રણ અંગાશ આવશે. માર પાસે આવીને રોતો તો રોય ને.
ઓછો પીતા હોય તો તમે.
અલે માર પાસેથી ઝૂંટાઈને પૈસા લઈ લીધા. પહેલા રોય, પછી વાઈન છોકરા આવીને ઝૂંટાઈને પૈસા લઈ લીધા.
હા, આયો આયો.
આયો ઓય ઓય ઓય
કાકા, ઠેલો લાવ. શું
અ અ અ અ ઓય ઓય ઓય.
લેતા લેતા જા લેતા. એ લે લે, બંધ તો પેલા બધાને આપવા દઉં, બધાને આપવા દો અંગાશ.
લાંબા તું એકલો જ જાય છોકરા.
એટલે બધા છોકરા જોઈ ગયા.
અમે ત્રણ જણા હતા.
ઓય, બોલાય તો તાર ભાઈ બહેન ઓય બોલાય.
પેલા તાર ભાઈ
ઓય
ચા પીને હેડાડું તમાર બધા.
હટ હટજી,
ઓય, તારા ભાઈબંધ હોય.
એ તો આવતા જ હશે, આવતા જ હશે,
હા, એ તો બોલાય, જલ્દી બોલાય.
જલ્દી બોલે.
આવતા હશે તો.
આ ચા હું મેલું પછી પીંજો. બધા બધા ભેગા થાય એટલે ચા ચા મેલું તારી.
યો.
ઓય, મસ્ત આદુ વાળો મેલું.
ઓય, ચા મળે રઘુબીર એટલે ચા મળી.
હા, આયા લ્યો.
આઈ ગયા.
એટલે ભાઈ,
ઓય, હાલ તો જો, એટલે ચા પીવાનો.
ઓય ઓય,
લે, ઉભા રહો.
એટલે આ ચમ આ મેં કાકા ચમ આ યાર એને બધું કઈ નહીં દીધું?
ના, મેરુ કાકો આપણે છે કે મેરુ કાકો ચો ક્યાં એવા હી આપણે ચો એને ખબર છે ફરવા જો.
એટલે આર્યને કહી દીધું. એટલે આ તો
આર્યન ના કે શેનો કે ઈ તો પછી આપણે એની વાત છે.
આર્યને કે તો થાપડાવો, ખબર નહીં હજુ.
હા.
એ મસ્ત ગલ્યો ગલ્યો ચા પાવાનો તમને.
એ હાલ બે, શાંતિથી બે.
લે, આ ગયો ચા ના પીવાય
બધી વાત છોડો,
છોકરા બંધા
બધા કાકા.
બધી વાત છોડો, ભરો.
ફોન આમુની બોલવાનું.
આટકા આવી ગયો, આટકા બંધ થઈ જાઓ. નિહાળ ચાલ ખોલું.
લે હાલો, મહિના વારે, મહિના વારે, મહિનાની.
મહિનાની. મહિનાની.
હા.
હા.
એટલે આ શું બનાવવામાં બધી ખબર, કાલ નિહાળો ખુલી ગઈ.
ઓય, કાલ ને હાલો ગુરુ.
અને તું મારું આમુ જુઠ્ઠું કેમ બોલે એમ કે પેલા?
લે, કાલ નહીં ખુલતી કાકા,
હવે તો 10 આડે પૈસા લે લાય, પૈસા
નહીં ખુલતી મહિનાની.
કાલ નહીં ખુલતી ફતું બાપા.
લાય તું, પૈસા તો ના લે પૈસા.
એમ નહીં, બરો બરો, કાલ નહીં ખુલતી.
પૈસા કાલે ખુલતી ફતું બાપા.
ફોન કરો સાહેબ ને.
ફોન કરું સાહેબ ને, ફોન કરું.
એ પૈસા લઈ લે, પૈસા કાઢ.
પૈસા કાઢ તું, પૈસા કાઢ, પૈસા કાઢ.
પકડો લે, પકડો.
હેડવા નહીં હો.
પૈસા લે,
કાકા, કાલ નહીં ખુલતી.
એ પૈસા કાઢ.
પૈસા લે, બધા લઈ લો.
ગમન જવા દો કી કાકા.
નહીં જાય જાઓ હોય.
પૈસા લે.
ઓય ઓય, ભરતભાઈ,
એ ઓય બે.
બે લે, બે હારવા
ભરતભાઈ.
યા
નહીં, ભાર રાખવાય.
કાકા, આ કાકા, આપણે
તમે બધું.
ઓય ઓય ઓય
બંધ જો, મારી ઇજ્જત જાય હોય કે એટલે આપણે
અલે ઇજ્જત છો જાતી તારી, પૈસા કરજે.
ઓય
ઓય, એટલે છોકરા વાપરો છો નહીં?
એ
ભોયટળો ભોયટળો.
ઓય બે
કશી નહીં.
એ આગેવાન,
એ બેજો છોકરા, બે
બે.
એ કાકા, અમે નાના કહેવાય, તમે બેહો, તમે બેહો, અમે નાના કહેવાય.
હા, ના, હવે તમને તમે બહુ મોટા, અમે જુઠ્ઠું બોલી ગયા અમારે.
આ તમારે
આપણે સાઈડમાં આપણે સાઈડમાં રહેજો પૈસા.
કાકા, પેલા પૈસા
ક્યાં પૈસા?
અલે લાઈને કે વેટા આવી પડશે.
હું ઘણું બોલ.
હા.
પૈસા લઈ લે. એટલે હાલ ઓલા અરે હિરાસી.
એ આગેવાન, આ અમાર હમ જુઠ્ઠું બોલી ગયા.
ન્યા તમે આ શું કરતા હતા? લે, તમારથી તો આ છોકરો હારો કહેવાય. હીરો હીરો હીરો, તમે હારો જાય કે ના જાય?
એ તો અમારે પેલું ભણતો જ નહીં વળી.
ભણતો ને ના ભણે કે તમે રખડે છે, જો રખડે.
લે, મારો છોકરો નહીં રખડતો. ઓવે, મારો છોકરો નહીં રખડતો.
અરે ભલા મોણા, વાત બોલવા તો તમે તો વચ્ચે ટેટા કરો.
બેસી તો
જો તમે આ બાપાને મામો બનાવજો ને તો તમે આ રોજ રખડતા જ રહો, એ નહીં બનાવે ને તો તમે કોક દાડે આવો છોકરા જેવા હોશિયાર થઈ જાઓ.
ઓ ભણો ભણો, આમી તો નહીં ભણ્યા પણ તમે ભણો તો કોઈક નોકરી આવે.
ભણો. મને તમારા સાહેબ રે ને એને મને ફોન કર્યો તો.
તમારા પાછળ અમે કેટલા પૈસા ખર્ચ કરો અમે.
અરે ચોક જાહન ગમ તો બોર્ડ મારેલું છે ને તો રસ્તે નહીં ખાવાની.
કાકા, મારી ભૂલ થઈ ગઈ.
હળો ઘરે હળો સોના મોના.
કાકા, મારી ભૂલ થઈ જાય હું ભણો ભણો.
એ આગેવાન, પેલો લીલા લેવાનો ડાયલોગ મારો, લીલા લેવાનો.
માર દોડો. જો તમે જો હવે જ માવ બનાવ્યો ને તો તમારે કદી લીલા લેર નહીં થાય, અને નહીં બનાવો ને નહીં ભણશો ને આગળ જાય ને તમારે લીલા લહેર થઈ જાય.
અરે મને નશો ઉતરી ગયો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.